હેલો મિત્રો, જય માતાજી. આપણો મંડપ તૈયાર થઈ ગયો છે, તો જોઈ શકો છો, એકદમ મસ્ત લાગે છે. જો મિત્રો, ઝાડ બાડ લગાવી દીધો, છોડ, ગણપતિ પણ મૂકી દીધા છે. તમે જુઓ, એકદમ મસ્ત લાગે છે મંડપ. જોઈ લો મિત્રો, જાન આવવાની તૈયારી છે. જો મિત્રો, આ ચોરી ખુરશીઓ બુરશીઓ બધું લાગી ગયું છે. જુઓ મિત્રો, એકદમ મસ્ત લાગે છે. તો મિત્રો, બીજા વિડીયો મૂકી જઈશું અમે. તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જો મિત્રો, કામકાજ પણ થોડું થોડું ચાલુ જ છે.
એ રાહુલ, આવી ગયું ને લેવલ?
કુલર પણ લગાવી દીધો છોડ પણ લગાવી દીધો છું.
બસ આવી ગયું લેવલ. આટલા જો, આટલા.
થોડી વારમાં હમણાં જોન આવવાની તૈયારી છે.
આવી ગયો, આવી ગયો.
જો મિત્રો.